આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર મહીસાગરથી મળી રહ્યા છે. વીરપુર સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સમયસર ડોક્ટર ન આવતા દર્દીઓને હાલાકી પડી રહી છે. સમય થઈ ગયો હોવા છતાં ડોક્ટર ફરજ પર હાજર ન રહેતા દર્દીઓ મુશ્કેલીમાં મુકાયા છે. વહેલી સવારે જ થી અલગ અલગ ગ્રામ્ય વિસ્તારમાંથી દર્દીઓની હાલાકી જોવા મળી રહી છે. વીરપુર સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતેથી કોઈ કાયમી ડોક્ટર જ નથી. કાયમી ડોક્ટર ન હોવાને કારણે દર્દીઓને હાલાકી પડી રહી છે. આજે તબીબનું વાહન બગડ્યું હોય તેને કારણે જ આવવામાં લેટ થઈ ગયું હોવ તેવું આરોગ્ય વિભાગના અધિકારીઓ જણાવી રહ્યા છે.
કેસ કઢાયો, ડૉક્ટર હજુ આવ્યો નથી, દવા થતી નથી. પહેલાં આવું થયેલું, પંદર દિવસ પહેલાં આવેલો તો આખો દિવસ બેસી રહ્યો તો આ દવા નથી થઈ. અત્યારે આ બસોથી ત્રણસો પબ્લિક છે. કમ્પાઉન્ડરો કહે કે ડૉક્ટર આવે છે, ડૉક્ટર આવે છે, એટલે ડૉક્ટર નથી આવ્યા. ચાર મહિનાથી આવી પોઝિશન જોઉં છું સાહેબ.
સાડા સાત વાગ્યાનો હું આવીને ઊભો હું, સાડા નવ વાગે કેસ કાઢ્યો, અત્યાર સુધી ડૉક્ટર નથી. તો અમારે ક્યો સુધી રાહ જોવાની?
કેટલા વાગે અત્યારે? આ પહેલી વખત આવું થયું છે?
કે આ વારે વાર ઘણી વખત આવું થાય. કોઈ કહેનાર નથી વીરપુર તાલુકામાં. અને કોઈ કે વીરપુર તાલુકો છે.
અમે કોઈને ફરિયાદ, અંદર કોઈને ફરિયાદ કરી કે ડૉક્ટર આવ્યા કેમ નથી એમ?
અમે આ સાલ હે સાલ એમ કરીને અત્યાર સુધી ટાઈમ ખોયા, પણ અમે ના ચાલે.